નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા ખાતે ગોત્રી વિસ્તારમાં આવેલ ઇસ્કોન મંદિરમાં ભગવાન જગન્નાથજીની સ્નાનયાત્રા યોજાઈ, જેમાં પવિત્ર નદીઓના જળથી જગન્નાથજી, બલરામજી, સુભદ્રાજી પર અભિષેક કરવામાં આવ્યો. ઇસ્કોન મંદિરમાં યોજાયેલ સ્નાનયાત્રામાં ભગવાન જગન્નાથજી, બલરામજી, સુભદ્રાજીને ગંગા, નર્મદા અને મહીસાગરના જળથી અભિષેક કરવામાં આવ્યો. આ પ્રસંગે 1000થી વધુ વાનગીઓ ભોગ ધરાવવામાં આવ્યો અને આ સમારોહમાં વડોદરા શહેરના સાંસદ, મ્યુનિસિપલ કાઉન્સિલરો, રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિ ગીતોનું ગાન કરતા કરતા ભગવાન જગન્નાથજી, બલરામજી, સુભદ્રાજી ભગવાનને ગંગા, નર્મદા અને મહીસાગરના જળથી અભિષેક કરવામાં આવ્યો હતો. જેઠ પૂર્ણિમાના દિવસે પ્રભુને શાહી સ્નાન કરાવ્યા બાદ માન્યતા છે કે પ્રભુ અસ્વસ્થ થઈ જાય છે અને 15 દિવસ સુધી પ્રભુના દર્શન બંધ થઈ જાય છે. જ્યારે અષાઢી બીજે ભાઈ બલરામ, બહેન સુભદ્રા અને જગન્નાથજીની રથયાત્રા યોજાશે.
आज भगवान श्री जगन्नाथ जी का जलाभिषेक है, स्नान यात्रा इस्कॉन मंदिर की तरफ में। ये 43वीं 43 जगन्नाथ भगवान का ये जलाभिषेक है। भगवान को निज मंदिर से लाके इनके बैठक पे ले आया गया और वहाँ खूब 1108 भोग अर्पण किया गया। फिर महाआरती हुई, फिर जलाभिषेक हुआ और आज से पट बंद होगा और पट अब खुलेंगे 7 जुलाई रथ यात्रा के दिन, उसी दिन पट खुलेंगे और यहाँ आरती भोग के उपरांत भगवान नगर भ्रमण में निकलेंगे बड़ौदा रेलवे से 2:30 बजे 7 तारीख 7 जुलाई को।
આજે ઇસ્કોન વડોદરામાં અમે સ્નાન યાત્રાની પૂજા કરવા આવ્યા છે. આજે પ્રભુજી જગન્નાથ, બલદેવ, સુભદ્રા મહારાણીનું આજે સ્નાન યાત્રા છે. એમાં લઈ અમારો પોતાનો એમાં ભાગ લઈ અમને ખૂબ આનંદ આવ્યો. પ્રભુને આજે અમને સ્નાન કરાવીને ખૂબ આનંદ આવ્યો. ભવ્ય છે અહીંયા બધું, બધી અરેન્જમેન્ટ્સ એટલી ભવ્ય છે અને બધા ભક્તોને હૃદયથી નિત્યાનંદ પ્રભુજી હંમેશા બોલાવે છે અને અમે એટલા જ પ્રેમથી પ્રભુના માટે આવીએ છીએ. હરે કૃષ્ણ સૌને.
થાય છે ત્યારે 6ઠ્ઠી જુલાઈની જગન્નાથની રથયાત્રા પહેલાં મોટી સંખ્યામાં લોકો ભગવાનના દર્શનનો લાભ લે એના માટેના કાર્યક્રમનું આજે આયોજન કર્યું છે. ઇસ્કોન મંદિરના નિત્યાનંદ પ્રભુ, સેવા વિલાસ પ્રભુ, બાસુઘોષ પ્રભુ અને સમગ્ર મેનેજમેન્ટની ટીમને ખૂબ આભાર માનું છું. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારનો આ સૌથી મોટામાં મોટો તહેવાર છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોના કાર્યક્રમમાં જોડાવા માટે હૃદયપૂર્વક વિનંતી.